જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું Gujju Parivar ચેનલ યુટ્યુબમાં. ઘરનો ઉમરો એ ઘરની મર્યાદા છે. તો આજે આપણે જાણીશું કે શા માટે કરવામાં આવે છે ઉમરાની પૂજા. ભારતીય સ્ત્રી રોજ સવારે પૂજાપાઠ કરી ઘરના ઉમરાનું પૂજન કરે છે. ઉમરા પૂજનનું મહત્વ હિન્દુ શાસ્ત્રમાં ખૂબ જ શુભ માનવામાં આવ્યું છે. આ પૂજનમાં સ્વસ્તિકને મહત્વ આપવામાં આવ્યું છે, કારણ કે સ્વસ્તિક એ સકારાત્મક ઉર્જાનું પ્રતીક માનવામાં આવે છે. ઘરના મુખ્ય દ્વારના ઉંબરા પર હકારાત્મક ઉર્જાને સક્રિય કરવા અને હાનિકારક ઉર્જાથી રક્ષણ કરવા સ્વસ્તિકનું ચિહ્ન દોરવામાં આવે છે. સ્વસ્તિક એ ખૂબ શક્તિશાળી પ્રતીક છે. તે ગણેશ અને સુખકારી સાથે જોડાયેલું છે. ઋગ્વેદના એક સૂત્રમાં સ્વસ્તિકને સૂર્યનું પ્રતીક માનવામાં આવ્યું છે. સ્વસ્તિક ચિહ્નમાં 8 દિશાઓ હોય છે. આ 8 દિશા ધરતી, અગ્નિ, જલ, વાયુ, આકાશ, મસ્તિષ્ક, ભાવના અને આભાસનું પ્રતિનિધિત્વ કરે છે. સ્વસ્તિકમાં કરવામાં આવતા 4 બિંદુઓ 4 વેદ છે. પ્રાચીન કાળની બાંધણીમાં ભાગ્યે જ કોઈ ઘર ઉંબરા વગરનું હશે. ઘરનો ઉંબરો ઘરની આબરૂનો રક્ષણહાર છે. ઘરના મુખ્ય દ્વાર પર હકારાત્મક ઉર્જાને સક્રિય કરે છે અને હાનિકારક ઉર્જાથી રક્ષણ આપે છે. આમ ઘરની ગૃહલક્ષ્મી ઉમરાનું પૂજન કરી ઉમરામાં રહેલા દેવને પ્રાર્થના કરે છે કે હે પ્રભુ, મારા બારણે સ્થાયી લક્ષ્મીનું સ્વાગત થાય અને એ લક્ષ્મીથી મને ધનધાન્ય પ્રાપ્ત થાય, તેમજ મને પ્રાપ્ત થયેલી શુભ લક્ષ્મી હું દાન પુણ્યમાં તથા શુભ કાર્યોમાં વાપરું એવી કામના કરે છે. તો મિત્રો, આ માહિતી તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. આ વિડીયોને લાઈક કરજો અને તમારા મિત્રોને શેર જરૂર કરજો. આવી જ અવનવી માહિતી લઈને ફરી મળીએ. જય માતાજી.